સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીમ ઈન્ડિયાની જીતની ઉજવણીમાં બે જૂથ વચ્ચે વડોદરામાં મારામારી, 10ની અટકાયત, પોલીસે કાન પકડાવી માફી મંગાવી. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલ મેચમાં ભારતનો ભવ્ય વિજય થયો હતો. વિજય ઉત્સવનો જશ્ન મનાવવા માટે મોટી સંખ્યામાં લોકો માંડવી પાસે ભેગા થયા હતા. તે દરમિયાન બે અલગ અલગ જૂથો વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થતા જાહેરમાં બંને જૂથના યુવકો વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. પોલીસે જાહેરમાં મારામારી કરી સુલેહ અને શાંતિનો ભંગ કરનાર 12 યુવકો સામે ગુનો નોંધીને 10 આરોપીની ધરપકડ કરી છે અને તેમના કાન પકડાવ્યા હતા. અનાર્થ હેડ કોન્સ્ટેબલ રાજેશ કુમાર શાંતિલાલે વાડી પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું કે 9 માર્ચના રોજ ભારત અને ન્યૂઝીલેન્ડની વચ્ચે ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી આવીને લોકો માંડવી ગેટ પાસે આવીને ભારત ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલમાં વિજય બન્યાની ખુશી મનાવી રહ્યા હતા. તે દરમિયાન કેટલાક ઇસમોએ અંદરો અંદર જાહેરમાં છૂટા હાથની મારામારી કરી હતી, જેનો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોની ખરાઈ કરતા બનાવ રાત્રિના 10:30થી 11:30 વાગ્યાના માંડવી ગેટથી ગેડી ગેટ વચ્ચે સરૈયા નાથાલાલ એન્ડ સન્સ તથા સરૈયા બ્રધર્સ નામની દુકાનની આગળ બન્યો હોવાનું જણાઈ આવ્યું હતું. વિડીયોમાં દેખાતા ઈસમોની ખાતરી કરતા તેમાં અનિકેત ઉર્ફે બુધિયો પ્રકાશભાઈ ચુનારા, વિઠ્ઠલવાડીની ઝુંપડપટ્ટી, પ્રેમ કહાર, પપ્પુ કહાર, રહેવાસી દાંડિયા બજાર, વડોદરા, પવન સુનીલભાઈ ચુનારા, રહેવાસી ડભોયા પોલીસ ચોકી પાસે ચુનારાવાસ, વડોદરા, સચિન શાંતિલાલ ચુનારા, રહેવાસી ડભોયા પોલીસ ચોકી પાસે, હર્ષ ઉર્ફે બંબુ નયનભાઈ ચુનારા, રહેવાસી બરાનપુર પેટ્રોલ પંપની સામે વિઠ્ઠલવાડી, અક્ષત વિષ્ણુભાઈ કહાર, રહેવાસી શાંતિવન સ્કૂલની પાછળ માળી મહોલ્લો, વડોદરા, પિયુષ સુરેશભાઈ કહાર, રહેવાસી પાણીગેટ હરણખાના રોડ કહાર મહોલ્લો, વડોદરા, મુરલી પોપટભાઈ કહાર, રહેવાસી પાણીગેટ ભોઈવાડા રાજુ પેન્ટરની ગલી, વડોદરા, ધર્મેન્દ્ર ઉર્ફે સુનિલ ગંગાદીન કહાર, રુદ્ર રમેશભાઈ વણઝારા, રહેવાસી આકાશવાણી વુડાના મકાન, વડોદરા, કમલેશ શંકરભાઈ ચુનારા, રહેવાસી ગાજરાવાડી, વડોદરા તથા અન્ય ઈસમો જણાઈ આવ્યા હતા. આ તમામ આરોપીઓ સામે બીએનએસની કલમ 194(2) મુજબ વાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે વાડી પોલીસે 10 આરોપીઓની ધરપકડ કરીને તપાસ શરૂ કરી છે. વાડી પોલીસ સ્ટેશનના પીઆઈ જે.આર. ગામિતે જણાવ્યું હતું કે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલ મેચમાં ભારતની જીતની ઉજવણી દરમિયાન મારામારી કરનાર 10 આરોપીની ધરપકડ કરી છે અને આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. અમારી અપીલ છે કે આ પ્રકારે ઉજવણી દરમિયાન શાંતિભંગ ન કરવામાં આવે. શાંતિભંગ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવશે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.